જોરદાર નીંદરમાંથી ઉઠી ગયા હતા ને સીધું જ જોઈ નાખ્યું આપણે ઘડિયાળમાં, ઓહો ત્રણ વાગી ગયા. હવે એક જ કામ કરવું પડશે કે હોડકી મગજમાં આવી એટલે જઈ આવીએ સીધા આપણે પોરબંદર. લ્યો નાઈ ધોઈને સીધા જ થઈ ગયા કમ્પ્લીટ ને પીળા રેડ જેવું ટી શર્ટ બી શર્ટ પહેરી લીધું, કેમ લાગે છે કોમેન્ટ કરી નાખજો. કાળા બળા ચશ્મા પહેરી લીધા ને જોઈ લો થોડી ઘણી આપણે એન્ટ્રી. હાલો હવે નીકળીએ પોરબંદર. એકસો ને પચીસ રૂપિયાના મોજાના ક્રેચર્સના બૂટ પહેરીને નીકળી જવાનું છે હવે એન્ટ્રી નાખવા. લ્યો બૂટ બૂટ પહેરીને એક નંબર તૈયાર થઈ ગયો. તમારે જીવ ભરવાનો છે, કેમ કે હું જાઉં છું પોરબંદર. પોરબંદર બધી રાઈડોમાં બેસી જ લેવાનું છે ને ફૂલ મોજ કરી જ લેવાની છે, કેમ કે કઈક કઈક આવે હાઈટમ હાઈટમ. હળવેકથી ને પોચા પોચા પગે આપણે ઉતરવા માંડ્યા, પગથિયાને લઈ લીધી આપણે ગાડીની ચાવી. લ્યો સત્તાપર રસ્તા ઉપર નીકળવા માંડ્યા ને આવી ગયું સીધું આપણે હનુમાનગઢ. હનુમાનગઢ આવી ગયું ને હેતરેલી લઈ લીધી સોળા ચાંગલીને ખોલી દીધી ને હવે હેતરેલી અબળ હબળ અબળ હબળ પીવા માંડ્યો ને મેં સીધી ચા ઉપર નજર નાખીને ચા પી દે ભાઈ. અબળ હબળ મેન ચાંગલીએ ચા પી લીધું ને ઓહો હવે કે કાંટો ચડ્યો, હવે કે પોરબંદરના મેળામાં ફૂલ મજા આવશે. ફાઇનલી પોરબંદરમાં અમે પૂકી ગયા હતા, રાતના વાગી ગયા હતા દસ. હું ચાંગલી મેળામાં નીકળી ગયા ને વરસાદ, ઓહો હો વરસાદ એટલે ભૂકા કાઢી નાખ્યા. કેમ ફરવું મેળામાં ચાંગલી? ગારો ગારો ફૂલ હતો ને તોય આપણે ફરવાનું થાય જ છે, કેમ કે jamjodhpurથી ધક્કો ખાધો. અમારું જોરદારથી સ્વાગત કર્યું, કેમ કે કરવું પડે ને, સિત્તેર કિલોમીટર કાપીને આવ્યા. સીધા અમે સ્વાગત કરીને સીધા અંદરમાં ગેટમાં અંદર વયા ગયા. અંદર આવ્યા પછી જોરદાર વરસાદ હતો તો છત્રી લઈને પબ્લિક થાકતી જ નથી, ફરવાની મજા લેતી હતી. એક કોરા રમકડા વાળા હેરાન થઈ જાય ને ઓહો હો હોડકીનો નજારો, લાઇટિંગ બાઇટિંગ ને જોરદાર હો ભાઈ, બેહવું તો પડશે જ. વરસાદ પાણીમાં હું દિલાવર ચાંગલી સીધા આપણે પ્રોગ્રામ ચાલુ હતો ત્યાં વયા ગયા. પ્રોગ્રામ પ્રોગ્રામ મસ્ત હતો ને આ બે કરવા માંડ્યા થોડો ઘણો ડિસ્કો.
ફૂલ બાકાજી કી, ફૂલ બાકાજી કી.
હાલે હાલે ફૂલ વરસાદ આવે બાઈને ઉભા રહીને આપણે વયા જાય જલપરામાં. જલપરા હું સોરી જલપરીમાં. જલપરીમાં અંદર આવ્યો તો જલપરા ને જલપરી બે હતી. ખોટે ખોટા દિલ આપણે એને બનાવે ના ભાઈ, દિલ બનાવવાની કેમ કે ભાવી ભેગી હોય તો તકલીફ પડે. હાલો તો આજનો મિની બ્લોગ આયા પૂરો. તમને ગમ્યો તો લાઈક કરો, ફોલો કરો, કોમેન્ટ કરવાનું તો તમે ભૂલશો જ નહીં. ફોલો તમે જરીક કરતા જ આવજો. મળીએ કાલના નવા બીજા મિની બ્લોગમાં.